તો ચાલો બાળકો, આજે આપણે એવી જ એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે કેશવ અને ખિસકોલી. એક સરસ મજાનું નાનકડું એવું ગામ. એ ગામમાં તમારી જેવા ઘણા બધા બાળકો રહેતા હતા. એમાં એક બાળક હતું, એનું નામ હતું કેશવ. તો છ સાત વર્ષનો કેશવ, અને એના ઘરમાં એક ખૂબ મોટું ફળિયું. એ ફળિયામાં એમણે જાત જાતના ફૂલ છોડ વાવેલા અને એમના પિતાજીએ જાત જાતના વૃક્ષો વાવેલા. લીમડો, આંબલી, પીપળો, અરે નાના નાના છોડમાં તો મીઠો લીમડો, તુલસી, સૂરજમુખી, જુઈ અને પેલી રાત્રે સુગંધ આપે એ કયું? હા, રાતરાણી. આવા ઘણા બધા ફૂલ છોડો હતા. એ બધા એકબીજા સાથે વાતો કરે, આમ ડોલે તેમ ડોલે ને ખુશ થાય. હવે એક દિવસની વાત, એક નાનકડા ખિસકોલી બેન ત્યાં આવી પહોંચ્યા. એને તો આ બધાના ઝાડ પાન જોઈ અને ખૂબ મજા પડી ગઈ હો. પછી તો એ ખિસકોલી બેનનું આવવાનું રોજનું થયું. એ તો ફટાફટ આવે, ઝાડ ઉપર ચડ ઉતર ચડ ઉતર કરે. કંઈક ખાવાનું સાથે લાવ્યા હોય તો ખિસકોલી બેન વૃક્ષની ડાળી પર બેઠા બેઠા આરામથી ખાય. બાળકો, તમે આ વાર્તા સાંભળો છો ને, વાર્તાની સાથે સાથે તમે આ ખિસકોલી બેનને પણ મનથી જોતા રહેજો. હવે એક દિવસની વાત, કેશવે આ ખિસકોલી બેનને જોઈ લીધા અને એ તો રાજી રાજી થઈ ગયો. એને થયું, આ ખિસકોલીને પણ મારી જેમ ભૂખ લાગે છે, અરે એને પણ તરસ લાગે છે. એમ વિચારી એણે તો ફળિયાની એક સરસ મજાની દિવાલની પાળી પર કુંડું મૂકી દીધું. એમાં ભર્યું પાણી. એક બીજું વાસણ લઈ આવ્યો, એમાં રાખી થોડી મગફળી. બાળકો, તમને ખબર છે ને, ખિસકોલી બેનને ફોલવાનો ખૂબ શોખ હોય છે અને કોઈ પણ વસ્તુને ફોલીને ખાવાની ચટ્ટા એ તો અનેરી જ હોય છે. પેલી ખિસકોલી બેન તો આ કેશવના ફળિયામાં આવ્યા. એમણે મગફળી જોઈ, સાથે સાથે પાણી જોયું. એ તો ખુશ થઈ ગઈ અને બોલી, મગફળી જોઈને તો મારા મોંમાં પાણી આવ્યું, એટલે કે મને ખાવાનું મન થયું, પણ આ તો જો મોંમાંય પાણી આવ્યું અને આ કુંડામાંય પાણી, અહીં તો ભાઈ પાણી જ પાણી છે. અને ખિસકોલી બેન તો બે પગ પર બેસી અને બે પગથી ફોલી ફોલીને મગફળી ખાવા લાગ્યા અને પછી પાણી પણ.
ઘટક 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 કરતા પીવા લાગ્યા અને ડોલતા ગયા અને આનંદમાં ગાતા ગયા, વાહ રે વાહ, જેણે અહીં ખાવાનું મૂક્યું, પાણી ભર્યું, એનો ખૂબ ખૂબ આભાર, એનો દિલથી આભાર, ભગવાન એનું ભલું કરે. ખિસકોલી બેન તો બહુ ડોલે હો બાળકો. કેશવે એનું નામ રાખ્યું ડોલી, કારણ કે આખો દિવસ એ ડોલ્યા જ કરે. ઓ ખિસકોલી, ઓ ડોલી, તું શું બોલી? એવું બધું બોલી બોલી એ રોજ ખિસકોલી બેનને બોલાવે. ક્યારેક વાસણમાં મગફળી મૂકે તો ક્યારેક વળી વટાણા, ક્યારેક તુવેરબેન મૂકે તો ક્યારેક સફરજનભાઈ, ટમેટાભાઈ પણ મૂકે અને નાના નાના કટકા કરીને મૂકે, એટલે ખિસકોલી બેનને તકલીફ ન પડે. એક દિવસ કેશવને થયું, આ ખિસકોલી મારી પાસે આવી મારા હાથમાંથી ખાવાનું ખાય તો તો મજા જ પડી જાય. એ હાથમાં મગફળી રાખીને બોલ્યો, ઓ ડોલી, મારું નામ કેશવ છે, આવ મારી પાસે અને લે આ મગફળી ખા. ખિસકોલીએ એની સામે જોયું ખરું, પણ એનો જીવ ન ચાલ્યો એની નજીક જવાનો. એ તો સર કરતી નજીક જવાને બદલે દૂર દૂર ભાગી ગઈ. આવું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત દિવસ સુધી ચાલ્યું. કેટલા દિવસ? સાત દિવસ. આઠમા દિવસે ખિસકોલી બેને વિચાર્યું કે આ છોકરો કંઈક ભલો છે, મને મારે કે હેરાન કરે એવો નથી. એટલે તો એ તો હળવા પગલે એની પાસે પહોંચી ગઈ અને તેના હાથ પર ચડીને બેઠી અને હાથ પર રાખેલી મગફળી ફટફટ ફોલી ફોલીને ખાવા લાગી. કેશવ તો રાજીના રેડ. પછી તો બાળકો આ રોજનું થયું. કેશવ બોલાવે, ડોલી, ઓ ડોલી, આવ ખાવા. સરસ મજાની મગફળી, સરસ મજાનો નાસ્તો. ડોલી ખિસકોલી તો ડોલતી ડોલતી નાચતી કૂદતી આવે, કેશવના હાથ પર બેસે અને હથેળીમાં રહેલું ખાવાનું શાંતિથી નિરાતે ખાય. કેશવના ઘરની થોડે દૂર એક વડલો. એક દિવસ કેશવને ત્યાં ફરવા જવાનો વિચાર આવ્યો. વડના એ ઝાડ પર સરસ મજાના ટેટા લાગેલા. કેવા હોય ટેટા બાળકો? લાલ ચટક ટેટા. અરે પણ એ ખાવા કેમ? એ તો વૃક્ષના સૌથી ઊંચી ડાળીઓ પર હતા. કેશવને તો આટલે બધે દૂર સુધી ઝાડ પર ચડતા આવડે પણ નહીં. એણે ઠેકડો માર્યો, પણ એમ કંઈ ટેટા થોડા હાથમાં આવે. ત્યાં જ પેલી ડોલી ખિસકોલી આવી ગઈ. એ ડોલી અને બોલી, અરે તારે ટેટા ખાવા છે ને? ઊભો રે, ઊભો રે. એમ બોલતા બોલતા એ તો સડસડાટ કરતી વૃક્ષ પર ચડી ગઈ.
પછી શું કર્યું તેણે? છેલ્લી ડાળ પર બેસી સારા સારા લાલ લાલ મીઠા મીઠા ટેટા તોડી નીચે નાખવા લાગી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, થોડી વારમાં તો ઢગલો કરી દીધો. કેશવ તો રાજીના રેડ. એ ભેગા કરીને બોલ્યો, એ ડોલી ખિસકોલી, આવ આપણે બે ભેગા મળીને ટેટા ખાઈએ. ખિસકોલીની તો ગમ્મત સૂજી. એ તો કેશવને પણ ઝાડ સમજી એના આખા શરીર પર ચડ ઉતર કરવા લાગી. ડોલી તો ડરે નહીં અને કેશવ એને મારે નહીં. કેશવ તો રાજી અને ડોલી તો એના કરતાંય રાજી. બે પેટ ભરીને ટેટા ખાધા. અને બાળકો, આ બધું કોણ જોતું હતું? વડદાદા. એ પણ હસવા લાગ્યા અને એ પણ રાજી રાજી થઈ ગયા. હા, પછી તો કેશવ કહે, ડોલી તારો ખૂબ ખૂબ આભાર. મારે ટેટા ખાવા હતા પણ હું ઝાડ પર પહોંચી નહોતો શકતો અને તું બધું સમજી ગઈ અને મારા માટે ફટાફટ ટેટા તોડીને મોકલી દીધા. ડોલી કહે, સાંભળ મિત્ર, તું મારું કેટલું ધ્યાન રાખે છે અને મને કેટલો પ્રેમ કરે છે. અત્યાર સુધી તો મને એવું જ હતું કે મને તો કોઈ પથરા મારે છે, મને તો કારણ વગરનું હેરાન કરે છે, પણ તને જોયા પછી એવું લાગે છે કે તારા જેવા પ્રેમાળ બાળકો પણ આ સૃષ્ટિ પર છે કે જે મને હૂંફ આપે છે, મને સારું સારું ખાવાનું આપે છે, હું માગું ન તો પણ મને પાણી પીવડાવે છે. સાચું કહું, મને સૌથી મજા કેમાં આવે છે ખબર છે? હું તારા હાથ પર બેસીને ખાવાનું ખાઉં, તું મને પંપાળતો હોય ને હું ખાતી જાઉં, એમાં મને ખૂબ મજા આવે છે. તો તારો કેટલો બધો આભાર. ખિસકોલી બેનની વાત સાંભળી કેશવ તો ગાવા લાગ્યો, મેં ડોલી ખિસકોલી પાળી ને મેં હળવેથી પંપાળી. ત્યાં તો ખિસકોલી બેન પણ ગાવા લાગ્યા, કેવી મજાની ઝાડની ડાળી, કેશવની વાત છે નિરાળી. આમ કેશવ ખિસકોલી બેનને પંપાળવા લાગ્યો. ખિસકોલીએ પણ કેશવના કપાળે ચૂમી કરી. ડોલી, ખિસકોલી અને કેશવ બંને આનંદમાં નાચવા લાગ્યા. અને મને તો એવું લાગે છે આ સાંભળતા સાંભળતા તમે બધા પણ કેશવની જગ્યાએ નાચવા લાગ્યા, બરાબર ને? તો બાળકો, આ મૂંગા પ્રાણીઓ, પશુઓ પણ આપણો પ્રેમ અને આપણો વાલ સમજે છે. તો તમે પણ આવો પ્રયત્ન કરજો અને આવજો. જય શ્રી કૃષ્ણ.